વડોદરાની શ્રીમતી વંશિકાદીપ શાહ નું વેસ્ટ ઇન્ડિયા પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ અને નેશનલ બેન્ચ પ્રેસ ચેમ્પિયનશિપ માટે પસંદગી થઈ ગુજરાત કલા વડોદરાની શ્રીમતી વંશિકા દીપ શાહ કે જેઓએ હાલમાં तेवीस नवम्बर मध्य प्रदेश की महाकाल नगरी उज्जैन में योजना राज्य स्तर की क्लासिक बेच प्रेस स्पर्धा में महिला में ऐतिहासिक प्रेस पदक पर कब्जा जमा आ स्पर्धा में विविध वर्गो चार सौ महिला पुरुषे भाग लीधो श्रीमती वंशिका शाहे ओवरओल बेस्ट जुनियर महिला लिफ्टर तरीके तृतीय स्थान प्राप्त करवेम्बर इंदौर खाते पावर પાવર લિફ્ટિંગ ઇન્ડિયા દ્વારા યોજાયેલી ક્લાસિક પાવર લિફ્ટિંગ ટ્રાયલ દરમિયાન ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા એકસો દસ કિલોની સ્કોટ્સ બાસઠ પોઈન્ટ પાંચ કિલોની બેન્ચ પ્રેસ અને એકસો પચીસ કિલોની ડેડલિફ્ટ એમ કુલ બસો સત્તાણું પોઈન્ટ પાંચ કિલો વજન ઉઠાવ્યું હતું શ્રીમતી વંશિકા દીપ શાહના આ બમણા પ્રદર્શન બદલ તેઓની પસંદગી રાજ્યના પ્રતિનિધિ તરીકે પાવર લિફ્ટિંગ ઈદિયા દ્વારા યોજાનારા આગામી બે મુખ્ય રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં થવા પામી છે જેથી તેઓ પાવર લિફ્ટિંગ ઇન્ડિયા દ્વારા યોજાનાર વેસ્ટ ઇન્ડિયા ક્લાસિક પાવર લિફ્ટિંગ સ્પર્ધા ઇન્દોર ડિસેમ્બર બે તેમજ રાષ્ટ્રીય ક્લાસિક પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપ હરિયાણા જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા દેખાશે તેઓની આ અદ્વિતીય સિદ્ધિ બદલ અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ મકરંદભાઈ દેસાઈ દ્વારા ક્રમાંક કોર્પોરેટર શ્રીમતી રીતા રવિપ્રકાશ ચૈત ઉપસ્થિતિમાં શ્રીમતી વંશિકા તેમજ તેમના કોચ શ્રી દીપ શાહને પોતાની ઓફિસ પર આમંત્રિત કરી રૂપિયા એકવીસ હજાર રોકડ ભેટ આપી શુભેચ્છાઓ પાઠવી હતી તેમજ ઉજ્જવળ ભવિષ્યના આશીર્વાદ આપ્યા શ્રીમતી વંશિકા દીપ શાહ જેઓ વિગત વર્ષ ઓક્ટોબર બે હજાર ચોવીસ સનસિટી સાઉથ આફ્રિકા

वेस्ट इंडिया पावरलिफ्टिंग चैंपियनशिप 2025 में सिलेक्शन हुआ है जिसके ट्रायल्स नवंबर 15 को इंदौर में ही थे तो उसमें मेरा सेकंड पोजीशन आया है और उसमें मेरा सिलेक्शन हुआ है और उसके बाद तुरंत जनवरी सेवन टू तो इलेवन जनवरी को नेशनल बेंच प्रेस चैंपियनशिप जो हरियाणा फरीदाबाद में आने वाली है उसके लिए भी मेरा सिलेक्शन हुआ है जो उज्जैन में अभी मेरी स्टेट बेंच प्रेस चैंपियनशिप गई उसमें मेरा गोल्ड मेडल लगा और वहां से उसका सिलेक्शन हुआ है कितने सालों से आप से आप जुड़े मुझे इसमें मुझे छह से सात साल हो गए पावर लिफ्टिंग में जुड़े हुए तो अभी तो गुजरात में आप रहते हो बड़ोदा में तो रिप्रेजेंट आप एमपी को करते हो रीजन क्या एक्चुअली um, मेरा बॉटम वहीं का है सी और मैं वहीं से बिलोंग करती हूँ इसलिए मैं मध्य प्रदेश को ही रिप्रेजेंट करती हूँ अच्छा और, और हाँ, आनंद मोगरी से विजय पटेल कॉलेज से साथ में मैं ट्रेनिंग भी कर रही हूँ और एक बहु भी हूँ मैं तो महिलाओं के लिए आप क्या मैसेज देना चाहिए काम करने के बावजूद भी आप पावर लिफ्टिंग से जुड़े हो क्या कहना चाहोगे महिलाओं को मैं सभी महिलाओं को सभी वुमेन्स को यही कहना चाहूंगी सभी महिलाएं जो है काम के साथ साथ कोई एक ऐसी चीज भी अपने जीवन में जोड़े जिससे उन्हें एक संतुष्टि प्राप्त हो और उनका दर्जा ऊपर हो तो मैं सभी महिलाओं को यही कहना चाहूंगी कि दिल से लगन से कोई भी चीज को पाने के लिए पूरी मतलब पूरी प्रैक्टिस को पूरी कंसिस्टेंसी रखे किसी के अंदर भी वो लोग મારું પહેલા એમપીમાં જ હું બિલોંગ કરતો હતો હું પણ એમપીમાં જ રહેતો હતો અને ત્યાં મારું એક જીમ હતું ત્યાં હું પ્રશિક્ષણ આપતો હતો અને ત્યાં પ્રશિક્ષણમાં અને સૌથી પહેલા મેં બે હાજર ને ઓગણીસ વીસમાં જ એક પ્રતિયોગિતામાં એને ભાગ લેવડાવ્યો હતો અને ત્યાં એનું સારું પ્રદર્શન રહ્યું પછી ધીરે ધીરે એને પોતાનું અ એ કરી લીધું કે મારે હવે આજ ફિલ્ડમાં આગળ વધુ છે અને એને મારી સાથે સંપર્ક કર્યો ને કે હું તમારી સાથે જીવનભર સાથ નિભાઈશ તમે મારો સાથ નિભાવશો મેં કીધું બિલકુલ નિભાઈશું શું વાંધો તારે રમવું છે તો મારે રમાડવું છે બંનેની એ ભાવનાઓ સાથે અમે લોકો જોડાયા એકબીજાની સાથે અને વિગત લગભગ બે હજારને વીસથી ઘણી બધી પ્રતિયોગિતા રમી છે જેમાં અત્યાર સુધીમાં એને મધ્યપ્રદેશને લગભગ ચારથી પાંચ રાષ્ટ્રીય સ્તરની પ્રતિ પ્રતિયોગિતામાં રિપ્રેઝેન્ટ કર્યું છે અને જેને હમણાં લાસ્ટ બે હજાર ચોવીસમાં કોમનવેલ્થમાં પણ ભારતનું પ્રતિનિધિત્વ કરતા સાઉથ આફ્રિકામાં એને પ્રદર્શન કર્યું અને ત્યાં એને ગોલ્ડ મેડલ પણ પ્રાપ્ત કર્યો છે હું લગભગ દસ થી બાર વર્ષથી આ ફિલ્ડમાં જોડાયેલો છું અને મેં ઘણા બધા હું પણ એક શિક્ષક તરીકે ફરજ બજુ છું એક અહિયાંની સ્કૂલમાં પ્રાઇવેટ સ્કૂલમાં અને મેં પણ લગભગ વિગત બાર વર્ષ મેં મધ્યપ્રદેશ જયારે સ્કૂલોમાં કામ કરતો તો ત્યાં ચૌદ વધારે વિવિધ પ્રકારની ખેલોમાં દોઢસો થી વધુ રાષ્ટ્રીય સ્તરના ખેલાડીઓ મેં આપ્યા છે અને લગભગ લગભગ ચારસો થી પાંચસો જેટલા રાજ્ય સ્તરના ત્યાંના ખેલાડીઓ આપ્યા છે અને વિગત છ વર્ષથી હું ધાર ડિસ્ટ્રિક્ટનો એક સેક્રેટરી પણ છું ઇલેક્ટેડ અને મધ્યપ્રદેશ પાવર લિફ્ટિંગ એસોસિએશનનો પણ સદસ્ય રહ્યો છું જ્યાં હતા સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ